તો નમસ્કાર મિત્રો, કેમ છે બધાય મજામાં? તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો આજે આપણે વાત કરવાની છે મગફળીમાં આવતી ફૂગ વિશે. તો એનું નિયંત્રણ ફૂગમાં કઈ રીતે કરવું મિત્રો. તો અમારે તો લગભગ અહીંયા 90 દિવસની માંડવી થઈ ગઈ છે, કારણ કે અમે જે માવઠું પહેલાં થયું હતું એમાં વાવી દીધી એટલે 90 દિવસની આસપાસ થઈ, પણ બીજાને જે વાવણીની છે એને લગભગ 60 દિવસની આજુબાજુ થયું હે મગફળીના. એટલે હવેથી ફૂગના પ્રશ્નો ચાલુ થાય મિત્રો. એટલે ફૂગના અમે નિયંત્રણમાં અમે શું કરીએ છીએ, જે મફતમાં થાય છે એટલે એગ્રે એના માટે જવું જ નથી પડતું. થોડીક મહેનત લાગે છે મિત્રો, દવા તો એ છાંટવી ને આ છાંટવી છે, એમાં કોઈ બીજો કોઈ પ્રશ્ન નથી, દવા તો બધી છાંટવાની જ છે મહેનતમાં તો. પણ અમે લઈએ છીએ જે ગાય હોય છે આપણી દેશી ગાય, એનું ગૌમૂત્ર લઈએ છીએ અને દેશી ગાયની જે સાઈઝ હોય એ સાઈઝ લઈએ છીએ. મારી પાસે પણ એસબ ગાય છે, એટલે મારે ગૌમૂત્ર નથી થતું એટલે હું બાજુમાંથી લઈ આવું અને છાંટું છું સાઈઝ ને બધું. પણ પહેલાં મારી પાસે જ્યારે ગાય નથી, બાજુમાં પણ સુવિધા નથી, તો એ હું 10 રૂપિયાનું લીટર લાવતો ગૌશાળાએથી મિત્રો, અને આ રીતની છાંટતો દવા, બરાબર. એટલે તમે પણ અમારા વિડીયોમાં બન્યા રહેજો, એટલે તમને જાણવા મળશે. ને અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો અને બીજા મિત્રો સુધી પહોંચાડજો, એટલે એને પણ મદદરૂપ થાય મિત્રો. આપણે બધા ખેડૂત છીએ તો બધાને મદદ થાય. વાત જો એ કરવાની છે કે આપણે જે પંપ લઈએ 15 કે 16 લીટરનો પંપ હોય છે, 1 લીટર ગૌમૂત્ર નાખવાનું છે અને 1 લીટર સાઈઝ નાખવાની છે. પણ સાઈઝ અને ગૌમૂત્ર નાખો એટલે એને કપડાથી, આસુ કપડાથી ગાળવાનું ચોક્કસથી રાખજો. એનું કારણ એમ છે કે સાઈઝની અંદર કણી હોય છે, એટલે એ કણી જો નોઝલની અંદર હલવાઈ જાય તો તમે પાછા કંટાળીને એમ કહો કે આવું શું કરવું હતું, એટલે ગાળીને પછી નાખજો, એટલે કાંઈ પ્રશ્ન ન રહે. અને એ છાંટો એટલે મિત્રો વીઘે 3 થી 4 પોપ કમસે કમ ઉતારજો, ઉતારજો ને ઉતારજો જ, એટલા પોપ તો છાંટજો જ વીઘે, તો જ એનું 100% તમને રિઝલ્ટ મળશે, નહીંતર નહીં મળે. અને એને છાંટો એ છાંટવાની રીત એ રીતની છે કે જે તમે છાંટતા છાંટતા જતા હોય અને ફૂગનું ડાળું આવે તમને, તો એ ફૂગનું ડાળુંને આખું પલાળી દેવાનું મિત્રો, એટલે એ ત્યાંથી જ એની ફૂગ અટકી જાય, પછી આગળની વધે. અને જે જો ધારો કે 50% એ ડાળામાં ફૂગ હોય ને તમારે ડાળું કરમાઈ ગયું હોય ને, તો એ ડાળું પાછું લીલું થઈ જાય, ભલે એમાં દોડવા નહીં આવે મિત્રો માંડવીના, પણ એ ડાળું તમારું જાહે નહીં, એટલું એનું રિઝલ્ટ છે. પણ આ તમે જે રાસાયણિક કરશો એમાં એ નહીં મળે તમને, તમારી જે ફૂગ નવી નહીં આવે. બાકી જે હશે એને જે ડાળું નુકસાન ડેમેજ થયું હોય એ ડાળું તો તમારું ફેલ જ ગણવાનું રહેશે મિત્રો. આમાં એ પણ એક બહુ મોટી રિઝલ્ટ છે અને બહુ મોટી સુવિધા છે. એટલે તમે એગ્રેથી દવા લીધી હોય તો એમાં ભલે તમારે ફૂગ કદાચ અટકી જાય એ કોઈ પ્રશ્ન નથી, પણ આના જેવું તો રિઝલ્ટ એમાંય પણ નહીં આવે. કદાચ તમે કોઈ પણ કંપનીની દવા લેશો તોય. કાળી ફૂગ હોય તો 90થી 100% રિઝલ્ટ આવે છે. પણ જો તમારે સફેદ ફૂગ ખાલી હોય તો સફેદ ફૂગની અંદર તો 100એ 100% રિઝલ્ટ આવે છે. 100એ 100 શું, પણ 110% રિઝલ્ટ આવે છે. અમે દર વર્ષે એનો ઉપયોગ કરીએ છીએ. એટલે સફેદ ફૂગ માટે તો ખાસ સ્પેશિયલ છે મિત્રો, કે તમે આજે છાંટો એટલે કાલથી જ તમને ફૂગ જોવા ન મળે. 15 દિવસ સુધી તમારે એમાં પછી આ ખેતરમાં આંટો મારવા પણ નહીં. 15 દિવસે પાછો તમારે એક છંટકાવ કરવો પડે 15-15 દિવસના ગાળે. એટલે તો આપણે એના 3થી 4 છંટકાવ કરીએ એટલે આપણે મહિનો દોઢ મહિનો જે ફૂગનો આવે એ કાઢવાનો હોય એ નીકળી જાય અને પછી ત્યાં તો આપણી માંડવી જો કે પાકી જાય, કારણ કે એ છેલ્લા મહિનાથી દોઢ મહિનાના સ્ટેજમાં જ ફૂગ વધારે પડતી આવતી હોય છે. એટલે વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે અને વરસાદ લગભગ બધી જગ્યાએ સારો છે ને એ બહુ સારી વાત કહેવાય મિત્રો. અમારે તો અહીંયા વરસાદ બહુ હતોય નહીં, બહુ રાહ જોવરાવી વરસાદે. એટલે તમને એમ થતું હોય કે આ બધા તો નોખા નોખા વિડીયા બધા જેના તેના જોતા હોય, બધા આપણે વિડીયો જોતા હોય ખેડૂના માહિતીના, એટલે બધા નોખી નોખી વાતોનો નોખી નોખી સલાહ દેતા જ હોય. પણ આ કોઈ બણગા આપણે જીતવાની ખોટી ખોટી ઓલી નથી. હું પણ એક ખેડૂત છું અને અમે એનો પ્રયોગ કરીએ છીએ. ભલે તમે જાજુ ન છાંટો તો કાંઈ નહીં, તમે ખાલી 2 પોપ છાંટી અને એની ટ્રાય કરજો, બરાબર. તમારે ઘેરે બધાની ઘેરે ગાય હોય જ, આપણે દુધાણા દોતા હોય એટલે સાંજે જાઓ એટલે લીટર 2 લીટર જે ગૌમૂત્ર દોવા બેસો એટલે ગાય પ્રાવે ત્યારે લઈ લેવાનું હોય, બરાબર. 2 પોપની ખાલી ટ્રાય કરજો. જો તમને સારું રિઝલ્ટ લાગે તો અમને કોમેન્ટમાં પણ કહેજો કે નહીં તમારી વાત સાચી છે, અને તો પછી આગળ એનો તમે પણ પ્રયોગ કરજો, બરાબર. વધારામાં મારે એટાણે એટલું જ કહેવાનું છે. તો સારું લાગે અમારો વિડીયો તો બીજા લોકો સુધી પહોંચાડજો મિત્રો, એટલે બીજાને પણ સુવિધા મળે ને ખોટા આપણે એગ્રે જે ધક્કા ખાતા હોય એ ધક્કા થોડાક બંધ તો ન જ થાય પણ થોડાક ઓછા થાય એમ. તો જય માતાજી મિત્રો.